મોકલી ને હાજી એ લિંક સાજ નહી અમારી ને જે ભાઈ વાત કરતો હતો ને અમરત બાપા ભુવાજી પોતે વાત કરતો હતો અને જે નંબર આપ્યો ને એ ભાઈએ હા એ ભાઈ એ જે ત્યાં ધૂણા છે ને એ ભાઈ પોતે વાત કરતો તો એમાં અમારો કોઈ સેવક એ નતો કે અમારો કોઈ માણસ એ નતો બોટેવર જે હોય તે ભાઈ એનાથી મને તો કોઈ મતલબ નથી હવે કોણ ક્યાં કોણ શું કરે છે શું નથી એનાથી મારે કોઈ મતલબ નથી હું તો અમે વાંટો નહીં તમે વિડિયો બનાવો છો તમે વિડિયો બનાવો છો બરોબર તમે મૂકો પણ એની જોડ ના જોડો એમ અરે ભાઈ મને ખ્યાલ છે કે જે અમરદ બાપાની મેરડીનો જે ધામ છે તે અલગ છે તમારી કુખાણ કુકાર મેરડી બારેજા ધામ અલગ છે તો હું પણ જાણું છું ને ભાઈ મને ફોન આવ્યો ને ત્યારે એ સાથે મેં ચોકવટ વાત કરી છે કે બારેજા ધામ અલગ છે અમૃત બાપા ની અલગ છે આ બંને અમૃત બાપા વાળો પોતે ભાઈ જાતે બોલતા હતા એ તમે વાત જે આપ્યો ને એ એ એ ભાઈ ભાઈ હતા અમારી મોકલી હું હું એમ છું વાત સમજતા શું તમે કેવા માંગો છો એ સમજી ગયો છું અને ભાઈ નથી મારે તમારા થી કોઈ વિરોધ નથી તમારા ભુવા થી કોઈ વિરોધ મારે તો એમના પાખંડ થી વિરોધ છે બરોબર એટલે હું ટીવી ચેનલ ના માધ્યમથી લાઈવ ડિબેટ કરવા માટે શું કામ કઉ છું કારણ કે ત્યાં અમે બારેજા આવીએ ને બારેજા ઘેટા બકરાની ભીડ હોય છે બરોબર અમને કહ્યું છે કે તમે કયો એ જગ્યાએ ગોઠવી દઈએ બોલો તમે પેલા એ સમજાવશો અંધશ્રદ્ધા શું છે મને સમજાવો અંધશ્રદ્ધા હું એ જ છું એ જ મારે ડિબેટ કરવી છે તમારો ભુ કોઈ મને ચમત્કાર કરી નથી બતાવવાનો જો કરતો તમારું કઈ વાત કરું છું અંધશ્રદ્ધા ની જનની છે શ્રદ્ધા માંથી જ અંધશ્રદ્ધા પેદા થાય છે બરોબર પણ અંધશ્રદ્ધા તમે મને શું કેવાય એ તો મને તમે સમજાવો કે અંધશ્રદ્ધા એટલે શું છે આ અત્યારે ઘેટા બકરા ની ભીડ ત્યાં એકત્રિત થાય છે શ્રદ્ધા ના નામે જે અમુક લોકો એ કેટલી માનતાઓ રાખી છે કેટલા ઉપવાસો કર્યા છે કેટલી ટેકાઓ રાખી છે બરોબર આને

એકત્રિત ના કરી શકો જાહેર માં જોઈ ના શકો ને જાહેર માં આવી બેઠક ના કરી શકો થાય છે ભીડ તપાસ કરો એ તમે ભાઈ તંત્ર ને વેચાતું લઈ લીધું હોય તો એ અમે નથી જાણતા

એટલે આ અંધશ્રદ્ધાનો ફેલાવો થાય છે અને લોકો માં અંધશ્રદ્ધાનો ભય પેદા કરવામાં આવી રહ્યો છે લોકોને ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા છે અને આ વસ્તુ લીગલી નથી અનલીગલી છે ને આ વસ્તુ ના થવી જોઈએ

તો મિત્રો તમે આખો ઓડિયો સાંભળો જેમાં કમલેશ જાદવ એમ કહે છે કે હું મને સાબિતી તમારે ડેબિટ કરો મને ચમત્કાર દેખાડો તો અત્યારે આ લોકો બધા જે ફ્રી હોય નવરા હોય એને કાંઈ ધંધો ન હોય ને વાયરલ થવું હોય ને એટલે સોશિયલ મીડિયાની અંદર જો આ વસ્તુ કરે ને એટલે એ ફેમસ થઈ જાય ફેમસ થઈ જાય જગ્યાના નામ ઉપર કે જો આ કમલેશ જાદવે આમ કર્યું એ લાસ્ટમાં આનો કોઈ ઉપાય નથી આવતો અને આવડા શાંત બેસી જાય છે પહેલાં વિરોધ કરે છે સોશિયલ મીડિયાની અંદર અને કહે છે મારે આનો પડદો પાસ કરવો છે ને જો એને હકીકતમાં સારા કામ કરવા હોય ને તો એવા ઘણા ધંધા છે જે સારા કામ કરી શકે પણ આ ખાલી એવું લોકોને એમ થાય કે નહીં લોકોને જાગૃત કરે છે કોઈ જાગૃત કરવાના ધંધા નથી માત્ર ને માત્ર ફેમસ જવાના ધંધા કરતા હોય ને એવું આ લાગે છે સોશિયલ મીડિયાની અંદર તો આખો ઓડિયો સાંભળવો હોય તો આ વિશે તમારું શું કેવું છે ખાસ કરીને વિડીયોની કમેન્ટમાં લખો વિડીયો શેર કરો ચેનલમાં નવા હોય તો આવા ગુજરાતના હરેક વાયરલ રેકોર્ડિંગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ ફોલો કરો